હેલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એટલી બધી સરસ વેરાયટી લઈ આવ્યા છીએ ને કે નાના મોટા બધાને ભાવતી હશે. અત્યારે વેલેન્ટાઇન ડે વીક હાલતું હતું, તો આપણા કલ્ચરમાં આમ તો વેલેન્ટાઇન ડે એવું કાંઈ હોતું નથી, પણ અત્યારની જનરેશન છોકરાઓ છે ને એ બધો ટાઈમસર એના જે હોય છે એ તહેવાર ઉજવે છે. તો એને લાગતી એક રેસીપી આજે આપણે લઈ આવ્યા છીએ. અને મારું કહેવું એવું છે કે પ્રેમને વ્યક્ત કરવા માટે ખાલી 7 દિવસ નથી હોતા. પ્રેમને તો તમે ગમે ત્યારે વ્યક્ત કરી શકો કે તમે કેટલી લાગણી અને કેટલું પ્રેમ છે એનો કોઈ હિસાબ નથી હોતો. ગમે ત્યારે આપણે પ્રેમ વ્યક્ત કરી શકીએ છીએ. તો તેના માટે આજે આપણે ચીઝ કેક લઈ આવ્યા છીએ. હવે ચીઝ કેક નો બેક, એટલે આપણે બેક પણ નથી કરવાનું, ઇઝીલી બની જશે. અને આપણે એમાં ઈંડો પણ નથી નાખ્યું અને જીલેટિન પણ નથી નાખ્યું. એકદમ ઓછી સામગ્રી અને ઘરની સામગ્રીમાંથી જ આપણે આ ચીઝ કેક બનાવશું. તો તેના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો આ મેં ચીઝ સ્પ્રેડ જોઈએ છે, એનો ચીઝ સ્પ્રેડ. હવે ચીઝ સ્પ્રેડ છે ને એ મેં ઘરે જ બનાવ્યું છે. આની રેસીપી હું પછી અપલોડ કરી દઈશ. છતાંય ટૂંકમાં તમને સમજાવી દઉં કે દૂધને ગરમ કરવાનું, જેટલી આપણી આંગળી ડીપ થાય અને જેટલું આપણે સહન કરી શકીએ એટલું હુંફાળું દૂધ રાખવાનું. પછી એ દૂધમાં આપણે વિનેગર છે કે લીંબુ છે એને ફાડી નાખવાનો છે અને ગેસને બંધ કરી દેવાનું છે. પછી જે પનીર જેવું ટેક્સચર આવે એનું, તો એને પાણી અલગ કરી દેવાનું અને એનું માવો અલગ કરી દેવાનું છે. બધું પાણી નિતારી ઠંડા પાણીમાં ડીપ કરી ધોઈ લેવાનું છે એ માવાને, અને પછી એને મિક્સરમાં ક્રશ કરવાનું છે. હવે મિક્સરમાં ક્રશ કરીએ ને ત્યારે થોડુંક એમાં મીઠું ઉમેરવાનું છે, એટલે આ ચીઝ સ્પ્રેડ ઘરે બની જાય છે. અને સાથે સાથે મેં અહીંયા વિપ ક્રીમ લીધું છે. એની બદલીમાં તમે અમૂલનો ક્રીમ આવે છે એ પણ ફ્રેશ ક્રીમ એ પણ લઈ શકો છો, પણ ઘરની મલાઈ નથી લઈ શકતા. અહીંયા બટર છે, સુગર છે, સ્ટ્રોબેરી ક્રશ લીધું છે મેં. અત્યારે માર્કેટમાં સ્ટ્રોબેરી સરસ આવે છે અને ફ્રેશ સ્ટ્રોબેરી પણ તમે લઈ શકો છો, પણ અત્યારે મેં એનું ક્રશ લીધું છે. અને બિસ્કિટ, મેન બેઝ માટે એના બિસ્કિટ હોય છે. હવે બિસ્કિટમાં તમે કોઈ પણ બિસ્કિટ નથી લઈ શકતા, એમાં અમુક જ બિસ્કિટ આવે છે એ જ આપણે લઈ શકીએ છીએ. તો અત્યારે મેં બ્રિટાનિયાના ન્યુટ્રી ચોઈસ લીધા છે. અને મેરી બિસ્કિટ લઈ શકો છો, બિસ્કોક આવે છે એ લઈ શકો છો. બાકી તમે પાર્લે કે ઓ કે તે બનાવો છો પણ બની જાય છે, પણ ટેસ્ટમાં થોડુંક ફેર આવે છે. તો અત્યારે મેં બિસ્કિટ પણ લીધા છે, સાથે સાથે વેનીલા એસેન્સ છે અને સુગર છે. હવે ફ્રૂટની વાત કરીએ તો આપણે મેંગોવાળો બનાવી શકીએ છીએ, ચોકલેટવાળો બનાવી શકીએ છીએ. જે તમને ટેસ્ટ ભાવતું હોય ને એ ટેસ્ટના તમે ચીઝ કેક બનાવી શકો છો. હવે મારી પાસે આ મોલ્ડ છે. હવે આ મોલ્ડને મેં સિલ્વર ફોઇલથી કવર કરી લીધું છે.
અને ઉપર ડેકોરેશન માટે આપણે નોઝલ અને પાઇપિંગ બેગ લીધી છે, એ આપણે પછી આગળ જોશું. તો પહેલાં આપણે બિસ્કિટનો જે બેઝ બનાવવાનો છે ને એને આપણે કરી લેશું. તો અત્યારે હું મિક્સર જાર લઉં છું. અત્યારે મેં ઓટ્સ અને ઓરેન્જના ફ્લેવરના બિસ્કિટ લીધા છે, તમે કોઈ પણ સાદા પણ લઈ શકો છો. આપણે બિસ્કિટને ક્રશ કરવાના છે. તો પહેલાં આપણે એને મિક્સરમાં ભૂકો કરી લઈએ. તો આપણે બિસ્કિટને ક્રશ કરી લીધું છે, આપણે એક બાઉલમાં લઈ લેશું. મેન બેઝ છે એનું. હવે એમાં આપણે બટર ઉમેરી દઈશું. એકદમ સરસ એને મિક્સ કરી લેવાનું છે. બિસ્કિટના ગાંઠા રહી જાય તો કાઢી લેવાના છે, નકર સેટ નહીં થાય સરખું. એકદમ સરસ આપણે બટર લઈ અને એને આવી રેસીપી તમે છોકરાઓને ઘરે બનાવીને આપો છો, છોકરાઓ ખુશ થઈ જાય છે. અને હવે આ જે બેઝ છે એને આપણે અંદર સેટ કરવાનું છે. એકદમ એને દબાવી દબાવીને અને 6થી 7 કલાક માટે ચીઝ કેકને સેટ કરવી પડે છે. પહેલાં આપણે જે આ બેઝ લીધું છે એને આપણે 15 મિનિટ માટે ફ્રીજમાં રાખશું, એટલે એ સેટ થઈ જશે. પછી એના ઉપરનું બીજું લેયર આપણે કરવાનું હોય છે અને બની ગયા પછી એને 6, 7 કે 8 કલાક માટે તમે જોઈ તમને ખબર પડી જ જશે, સેટ થઈ જાય છે તો અહીંયા અનમોલ્ડ થાય છે. તો આપણે એને ફ્રીજમાં રાખી દઈશું 15 મિનિટ માટે સેટ કરવા. ત્યાં આપણે બીજું એનું ઉપરનું લેયર બનાવશું. હવે ઉપરનું લેયર જે બનાવવાનું છે એના માટે મેં ચીઝ સ્પ્રેડ લીધું છે, જે ચીઝનું ક્રીમ કહેવાય ને એ રીતનું. આ માર્કેટમાં રેડી પણ મળે છે અને મેં ઘરે બનાવ્યું છે, એવી રીતે તમે ઘરે પણ બનાવી શકો છો. સાથે આપણે એમાં વિપ ક્રીમ, ખાંડ છે 2 ચમચી, અને 2થી 3 ડ્રોપ્સ વેનીલા એસેન્સ છે. તમે કોઈ પણ ફ્લેવર મેં તમને કીધું એમ બનાવી શકો છો. ઓરેન્જ છે, મેંગો છે, સ્ટ્રોબેરી છે, તમને જે ભાવતું હોય, ચોકલેટ છે, એ બનાવી શકો છો. હવે આપણે આને બ્લેન્ડરથી બ્લેન્ડ કરવાનું છે. હવે એનું બ્લેન્ડર મારી પાસે અલગ છે, તમારા પાસે ન હોય તો તમે મિક્સરમાં પણ કરી શકો છો. તો આપણે એને ક્રશ કરી લઈએ. મારી પાસે આવું કેકનું મશીન છે, હું એનાથી વ્હીપ કરીશ, કારણ કે વ્હીપ ક્રીમ આપણે ઉમેર્યું છે તો એને આપણે આવી જ રીતે મશીનથી કરીએ છીએ તો એનું ફ્લફીનેસ સરસ આવે છે, એની ફીણ સરસ થાય છે. તો આપણે વ્હીપ કરી લઈશું પહેલાં. જે એની વ્હીપ ક્રીમના લીધે ફૂલે છે તો એકદમ સરસ ક્રીમનું ટેક્સચર સરસ આવે છે. અને વ્હીપ ક્રીમ એકદમ ઠંડુ હોવું જોઈએ. એની બદલીમાં મેં તમને કીધું એમ ફ્રેશ ક્રીમ તમે લઈ શકો, પણ વ્હીપ ક્રીમવાળું ટેક્સચર બહુ સરસ આવે છે. તો આપણે આને આવી રીતે ટર્ન કરી લેવાનું છે. બધું એક રસ મિક્સ થઈ જાય. અને આગળ મેં આઈસ્ક્રીમની રેસીપી પણ અપલોડ કરેલી છે, તો હવે ગરમીની સિઝન ચાલુ થશે તો તમે ઘરે આઈસ્ક્રીમ પણ બનાવી શકો છો. તો આપણે એને ટર્ન કરી લેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી ગયું છે અને થીક પણ થઈ ગયું છે. તો આપણું ક્રીમનું લેયર થઈ ગયું છે, તો આપણે સેટ કરી દઈશું. તો પહેલાં આપણે થોડુંક આમાં ડેકોરેશન માટે લઈ લેશું. અને આપણું તમે જોઈ શકો છો બિસ્કિટનો લેયર સરસ થઈ ગયું છે. હવે એની ઉપર આપણે આ જે બીજું લેયર બનાવ્યું ને ચીઝવાળું, એ પાથરી દેવાનું છે.
એક લેયર સરખો સેટ થશે પછી જ બીજો લેયર એમાં તમે સેટ કરી શકશો, નકર બધું મિક્સ મેચ થઈ જાય છે. તો બિસ્કિટનો લેયર સરખો સેટ થઈ ગયું હતું. આપણે હવે આલુ લેયર કરી દીધું છે. હવે એની ઉપર મેં અત્યારે સ્ટ્રોબેરીનું ક્રશ લીધું છે. તમને જે ફ્લેવર ભાવતું હોય એ ફ્લેવર તમે બનાવી શકો છો. રેસીપી એકદમ ઇઝી હોય છે, તમે ઘરે બનાવી શકો છો. થોડીક ટ્રાય કરો ને તો ઘરે પણ આપણે બનાવી જ શકીએ છીએ બધી રેસીપી. થોડુંક અમુક વસ્તુ ઘરમાં હોય ને અમુક આપણે લેવી પડે છે. હવે આને ફરીથી આપણે સેટ કરવા મૂકી દઈશું. 6, 7 કે 8 કલાક આને સેટ થતાં લાગે છે. તમને પોતે ખ્યાલ જ આવી જશે કે આ સેટ થઈ ગયું છે. પછી આપણે એને અનમોલ્ડ કરીને સર્વ કરીએ. તો આપણે એને સેટ કરી લઈએ. તો આપણું સરસ મજાનું સેટ થઈ ગયું છે. મેં ઓલા સિલ્વર પેપર કાઢી લીધું છે અને મોલ્ડમાં જ રાખ્યું છે. તમે મોલ્ડમાંથી પણ એને અનમોલ્ડ કરી શકો છો, પણ અત્યારે મેં મોલ્ડમાં જ રાખ્યું છે એને. એકદમ ઇઝીલી સેટ થઈ જાય છે. તો આવી રીતે તમે સિલ્વર પેપર એને હટાવી શકો છો અને મોલ્ડમાંથી પણ એને હટાવી શકો છો. તો આપણે એને થોડુંક ડેકોરેશન કરીએ. તો એકદમ એવો સરસ Cheesecake ready છે. તો સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણું એકદમ ઇઝી અને ટેસ્ટી એવો ચીઝ કેક, જેને તમે ઘરે બનાવી અને છોકરાઓને ખુશ કરી શકો છો. કોઈ પણ નાની મોટી એવી તમારા ઘરે પાર્ટી હોય તો તમે આ રેસીપી બનાવી શકો છો અને નાના છોકરાઓને ખુશ કરી શકો છો. અને આ રેસીપી એવી છે કે નાના મોટા બધાને ભાવતી હોય છે. બજારમાં મળે છે પણ થોડીક મોંઘી મળે છે, પણ ઘરે તમે જો બનાવો છો ને તો સસ્તી પણ પડે છે અને છોકરાઓને ઘણી ખાવાની ઈચ્છા હોય તો ખાઈ પણ શકે છે અને બનાવીને રાખી પણ શકાય છે. ફ્રીજમાં રાખવાની હોય છે. તો ચોક્કસ આ રેસીપી તમારા ઘરે બનાવજો. બધાને મારા જય માતાજી.